તમે જોઈ શકો છો, જેસરના આંગણે ગેલાભાઈ અવેડિયાએ તાજે તાજી ઓર્ગેનિક આત્મનિર્ભર ભારત જે બનવાનું છે, આ મોદી સાહેબનું સપનું છે, એ સાકાર કરવા જઈ રહ્યા છે.
હા, લાઈવ સોડા.
તમે જોઈ શકો છો, તાજે તાજી સોડા પીવા મંડળીની બાજુમાં બસ સ્ટેન્ડે આવો. જુઓ, તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રકારની એ આઈટમો લાવ્યા છે, મસાલો લાવ્યા છે. તમે એકવાર અવશ્ય મુલાકાત લો બસ સ્ટેન્ડમાં મંડળીની બહાર. તમે એકવાર એની સોડા પીવા આવો.
બસ હવે મૂકી
તમે જોઈ શકો છો, અહીં તાજી બને છે.
બધું બધું હવે બધું કઈ બને એ પર એ બોલો.
કઈ રીતે બને એ જોવાનું હો, સ્ટોપ કરજો. જોઈ શકો છો, તાજી તાજી
લાઈવ સોડા,
લાઈવ સોડા, આને કહેવામાં આવે છે લાઈવ સોડા.
લાઈવ સોડા.
પાટ છે નહીં ને?
નહીં બાટા, તમે ઉપાધિ કરો. પેલો હું જાય.
હવે આમાં મસાલો નાખ્યો છે અને આમાં એ હવે ખાલી કરશે. હાલો ભાઈ, બની ગઈ છે સોડા. લ્યો ભાઈ. અરે લ્યો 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 લ્યો. અરે એમ ના થાય, લ્યો.
બીજી તમે કરો, તમારે આટલું બીજી સર હાથ પીવડે ને પી લે.
જોઈ શકો છો, તમારે જમવાનું પણ પાચન થઈ જાય. પાચન ન થતું હોય તો તમે જમીને આવો સોડા પીવા બસ સ્ટેન્ડ. જૂની જે ગોળીવાળી સોડાનો જે આપણને અંદર સ્વાદ હતો એ સ્વાદ પણ મળે છે અને સરસ છે. મને તો મજા આવી. તમે પણ આવો. આમ જોવો, મસાલાથી ભરપૂર છે.